ઈ હેરાન કરે છે, હટ કાઢવું છે ને. તું ગમે એમ કરે, અમારે રહેવાનું છે તો અહીંયા જ તે.
ભાઈ છે.
હા, ફાઈન વિડિયો, હા, વિડિયો ઉતારો.
આ અમાર ભાઈ છે.
હા, એનો છે.
આ અમાર મોટા ભાઈ છે. ભાઈ સામું જોવો, આ અમાર મોટા ભાઈ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? છો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે, પણ ટાયર્ડ હેરી ભૂકા કાઢે છે. તમારે બધાને જો કે ટાયર્ડ હશે, પણ હાલો આજના અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. તો આજે અમારા બ્લોગ મારા ભાઈના ઘરનાનો શ્રીમતનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અત્યારમાં જવું પડે છે દૂધ લેવા. ટાઈટનો ટાઈટ બહુ હોય છે આજ. કાલ તો ઓછી હોય હતી, પણ આજ ભૂકા કાઢે છે. સુરત કરતાં અહીંયા છે ને ત્રણ ગણી ટાઈટ છે ભાઈ, પાકું. રૂમની બહાર નીકળવાનું મન નથી થતું, બ્લેન્કેટ ઉડીને બેઠેલું એવું લાગે. સમજો કોઈ દેખાય માણસો, જો ટાઈટનું બધું ઘરમાં પીડ્યું રહે. હાલો ફ્રેન્ડ્સ, જઈએ ત્યારે દુકાન દૂધ લેવા, બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે મગરી ગયો સુલા પાસે, જો શીરા બેસી ગયા છે. હાલો બધા શીરાવા આવે, આપણે હારે બેસી ગયા. હાલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરી લઈને પછી જઈએ રોહડા બાજુ. હાલો હાલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા જ્યાં અમારે શ્રીમતનું જમણવાર છે, રસોડું છે, ને અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અને ભાઈ શ્રી કુલદીપભાઈ અને ભાઈ ટીના ભગત એ બે મંડપ નાખે છે. કુલદીપભાઈ તમે સામું નહીં જો, પણ આપણે કુલદીપભાઈ પાસે જવું હો. વાળ એ ક્યાં કપાવીને આવે ખબર તમને? નેવું વાળા આમ જો, એની પછી કુલદીપભાઈ શેઠ પોતે મંડપ વાળા આમ જો પોતે સાંટ્યા. હા બસ, હું એમ જ હોય ને, ઊંધું છે આમ ફેરે, અને પાર્ટીશન ઊંધું છે, ફેરે આખું પાર્ટીશન જોયું. આપણને બધી ખબર ને, આપણે કામ કરેલું હો. અને પછી નિવેદનું કામ ચાલુ થઈ ગયું છે. હાલો જઈ. અરે ઓલપા છે કટિંગ વાળા કાંઈ પા અંદર ચાલુ થઈ ગયો કામકાજ. જો આયા હાલે દેવ હે ઓહો સિક્કો ઘડીક સોંટ્યું આપણે. હાલો હવે રવિભાઈ હો દોડા દોડીમાં છે હો. આમ જો એમ કે પેલા એકનું ધ્યાન રાખવાનું, એમ કે જોયું કોનું ધ્યાન રાખવાનું, બપોર ખબર પડી જાય જમવાના ટાઈમે હો. ત્યારે નાકો દીબીનું બે જવાનું છે જમવાના ટાઈમે. હું રવિભાઈ નીકળી વ્યવસ્થા કરવામાં છે. જો એ ભાઈ ગાડી હાકે, હું આ બે જાઉં, મઢે આંટો મારવી, ઘરે અમારે આંટો મારવી, જીતુભાઈ ઘરે આંટો મારવી,
મને બ્લોગ લીધો કે
હું મઢે માંડવા નાખી દીધા હો.
આ તૈણી આવે યાર, લઈ લે હારો.
જો આ મઠ છે પેલા ભાઈ હો, નહીં ત્યાં જરૂર જ નથી.
દીપા ઘરે એક ગાળો નાખી દેવો છે.
royal ભાઈ હો, અત્યારમાં સુરત થી ઉતર્યા છે.
યાનું યાનું
અહીંયાનું જો મોટે આંટો મારી આવે છે. આ નવી સોસાયટી હો,
આ બધા બહાર શું ઉભા થાય કઈ છે?
સિટી સિટી લેવલનો ઓલો ભાવ હો.
બહાર કેમ ઉભા છે?
આમ તો ટાઈટ ના ઓગો નહીં છે. આ અમાર માતાજીનો મઢ નો, આ નવો મઢ બને અમાર માતાજીનો. અને આ મુહૂર્ત કર્યું રવિભાઈ જો માંડવા નાખવાનું શ્રીમતનું મઢ બને તે પછી આ જમણવારનું પહેલો મુહૂર્ત છે રવિભાઈ એનું શ્રીમતનું. ભાઈઓ તો ફેમિલી આપણે હતા જો કે રસોડે સીવી ક્યારના, અને અહીંયા બધું બનવા મળ્યું છે. આમાં દાળ બની ગઈ છે, શાક બને છે, ઊંધિયો ચકાચક. ઓલ પર કામ ચાલુ છે. ઓલ પર અમારા ભાણિયાભાઈ તે પેલું મૂકે છે, ત્યાં પછી શાનો દોર આપણે સંભાળવાનો છે. અત્યારે આપણે આવી ગયા છે દાળ શાકવા. હાલે જો અમારી અમારી પેલી એમાં ફરિયાદ કરી કે આમાં મીઠું ઓછું છે, અમારી હારો નાખી દીધું છે, કોઈ કે નહીં ખારું થઈ ગયું એમ. ઓડિયો ગોડિયો અમારી ઉપર આવશે. રવિભાઈ હો, એના વાઈફનું શ્રીમત હો આજ શીખ. રવિભાઈ કાંઈ કામ ન કરે, એ હમણાં આમ નામ શીખી જાય. રાધા કુલદીપભાઈ હો શીખ્યા એટલે સા પીવે જો. હાલો ફ્રેન્ડ, તો હવે આ છે ને દાળ બાળ પી લઈને પછી જાય સા બનાવવા, મહેમાનને સા પાવાની છે. બરફી હો ફ્રેન્ડ્સ, બરફી ચકાચક રેડી થઈ ગઈ છે. એની પર બરફી ને એની પર ખમણ ને કામકાજ ચાલુ થઈ ગયું છે. પૂરીનું રોટલીનું એની પર શાકવાનું ચાલુ થઈ ગયું, ભૂંગળા બટેટા આવું બધું છે. તો હાલો ફ્રેન્ડ્સ જાય હવે ઘર બાજુ, કામકાજ ક્યાં પહોંચ્યું છે પછી જમણવાર શરૂ કરાવી દેવી. હાલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એને પર બધા જમાયું બે મીટર કરી હો. જો અહીંયા આ બધા જમાયું છે અહીંયા. એને પર અમારા વડીલો વડીલો આ બધા અમારા પ્રબુદ્ધાની સહપરિવારો. એને પર કાઉન્ટરની તૈયારી થવા મળી છે. તો હાલે ઘરે આંટો મારી આવી હવે. કામકાજ ક્યાં પાડ્યું બતાવી. આ ભાઈ હોય આવ્યા છો સુરતથી, રવિભાઈ નવના શ્રીમતમાં સિક્કા ભાઈનો હેલિકોપ્ટર સાથે હો.
અમારે ઓલામાં નાખવાનું છે એને કે આમ રેન થોડી
લોક બનાવવાનો હશે.
એને તો કહો અમારે એમાં નાખવાનું છે. હું છું દીકા?
નહીં
ઉતારી જાઓ તમે, પેલા ઉતારી જાઓ.
યુટ્યુબમાં ચડાવવાનું છે મારે.
હા, ભલે ઉતારી જાઓ. બાજુમાં આમ થારમ.
ઓલી સુંદડી શેનું એમ કરવા એને. ભારતી, જોશના ભાભી, કઈ કેવું તમારે? કેજો હો, ઓલામાં આવશે, ઓલામાં આવશે હો, બોલજો પાછો તમ તારે.
હું બાવડું છો બધા મારો વિડિયો.
ઓ પણ આ ઓલામાં આવશે હો કૃષ્ણા ભાભી. હા હું નથી. અરે હોય જ તે. એ હમણાં કાંઈ બોલે એમ નથી.
બહાર આવ. આવ્યા આવ્યા હાલો. કૃષ્ણ આવી.
કોણ
હા, વીણવા મળશે અમને. હાલો, વીણવા મળશે હો.
શું આવે એટલે લઈ લેવાના, નો આવે લઈ લેવાના.
ઓપારી હાલા ચોકલેટ.
એમાં આ આ ખિસ્સામાં નાખ દે.
હાય.
લેજે એમ.
હાય ફ્રેન્ડ, ધારો ને લો આયા.
આય તારી ફેમિલી કઈ કહેવાનું છે?
હાય કહેજે.
આય
અહીંયા કદે ફોનમાં હાય આમ કદે યુટ્યુબ માં.
હાય મમ્મી, માસી શીતલ માસી ક્યાં ગયા?
શીતલ માસી આયા છે.
આય શીતલબેન.
આય ધારો આય રે.
આય હું રહી જઈશ, ઉભી રે. ટાટા. હું ભાળી ગઈ તમને આમથી વિડીયો ઉતારતા હતા. કાજલી ક્યાં ગઈ? કાજલી નો આવી. કાજલી, પાયલબેન આયા આયા. કાજલી રહી જાઈશ તું,
મારું હું ક્યાં આવવાનું હોય?
રહી જાઈશ. આ કાકી માથું નહીં. હે પાયલી ક્યાં ગઈ? ઈ એક રહી ગઈ, નકર ઈ રહી ગઈ. ભાઈ છે
હા ફાઈન વિડિયો, હા વિડિયો ઉતારો.
આ અમાર ભાઈ છે, આ અમાર મોટા ભાઈ છે. ભાઈ હામું જોવો, આ અમાર મોટા ભાઈ છે. અમાર નવી બાઈ છે. કા ભાઈ
હા વિડિયો વાળા છે બેન તમારે તો બધા નામ લઈ લઈને ક્યાં અમારા હર્ષન ના દીકરાને. હા કવડો છો.
સુમી બાવલું દેખાય લે ટોપો ખોલ. આ અમાર બાવ છે.
રામ એવું કઈ નામ.
લે ને લે ને લે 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 પુષ્પા ઝુકેગા નહીં.
જય માં. તું ખોળો ખોલ હવે. જરે આના ખોળામાં પાછું આવે ને તારી એકદમ ગણા.
તમે ગણો,
હા હા, હું ગણી. તમે આ ખોળો આખો ઊંધો ન વાળતા. આ હાથમાં લઈ કૃષ્ણા મૂક, આ હાથમાં લઈને મૂક ઓલી ખોળા. બસ મૂક, મૂકી દે બૈરાનું હાથમાં લઈ.
અને મોહટીયો ઉભો રહી ગયો છે અહીંયા.
બસ મૂકી દે, બસ એમ ખોળો ખોલો ન ખેલવતી. બસ હવે તું છે ને આમાં લઈને મૂકી દે. હા, જો આમાં આવે ને તારી એકદમ થાય. જો આ એકદમ થયું. હવે મૂક પાછું, મૂક તું આમાં. જો આ બે દાન મૂકી આમ, મૂક પાછી આમ. હાલો, આ ત્રણ દાન થયું, મૂકી છે, મૂક આમાં. બસ લ્યો, આ ચાર દાન. હવે આ કોળો કોને લેવાનો? લઈ લો કોળો તમે, એ લઈ લો. હા લ્યો, મેં થોડી પગે લાગવાનું હોય ને એટલે કોળો ખાલી કરી નાખ.
યુટ્યુબ માં આવીશ, યુટ્યુબ માં, યુટ્યુબ.
હા બસ એમ કરી. બસ લ્યો, હવે તમે થેલી લાવ્યા ને એમાં નાખી દો બધું. બસ લ્યો, આ રાખડી હારે નહીં અડે, દોરો ભરાય નહીં. હવે તમે તમારી થેલી એવું મૂક્યા હો,
આ આ કામ હોય ને આમાં પાછું બોલે અમાર ભાઈ.
એ થેલી તમારે જુદી જ રાખવાની.
ભાઈ કલ્યું ઓલા વાળ હળગી જાય,
બસ એમ ખાલી આમ હાથ રાખીને આમ રાખી દે. હા એટલે
વાળ વાળ ભલે હળગી જાય પણ આમાં તો આવવાના જ છે બધા.
લે, આની પર જો, આની પર જો.
આ ઓલા ભાઈ વાળો વિડિયો તું નહીં ચાલતી ને. સાક્ષી તું આન પવી તો બેટા, આન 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 પવી.
આન પર વઈ જાવું એટલે તમે
હા, આન પા બસ.
હા, બે વાહનો રાતે માર્યા ને બે. બસ એમ, બસ એમ માર, બસ એમ માર કૃષ્ણી તું. હા હા, કૃષ્ણ તું તાર માર. છેલ્લો વારો મહિલાનો, તાર મારવું એટલું માર. બસ જોજે હો મહિલા.
અરે અરે
હલો માર.
ના ના, સેલો મહિલા વારો છે. હા બસ, હાલ મહિલા, સેલો તારો વારો હવે હાલ. હા યા, હા સેલો વારો હાલ મહિલા.
ઉભો રે તો તાર બહુ જોવાય.
હા હા લે હાલ. હા લે લે લે, સેલો વારો છે, હાલ માર માર તાન. હા બસ લ્યો, હવે પૂરું. હવે હું
એ કે ઓલી હજી મારો છે.
હા.
એક એક હાથ, એક હાથ રાખો ઓલી બાજુ રાખી દે, ગાલ ઉપર રાખ. બસ અહીંયા જુઓ, અહીંયા જુઓ. મયુર આ બાજુ. આ લુસીને ખાલી
હાલ છે એલા ભાઈ આજ તો.
બસ હાથ રાખે, એક હાથ રાખ. બસ અહીંયા જુઓ,
આમ જો
તમે રાખી દો. હવે
ખોટા પૈસા પાડજો, હાથ લૂસી અને આમ ખબર થાય ને એટલે પગે લાગે.
મારે હાડી ઓઢવી છે.
ઈ મને ખબર છે, પગે લાગવા જાય ને એટલે.
અહીંયા જુઓ આ બાજુ. હાલો રેડી હો, ઓકે.
હાલો લાવો હોપારી કઈ એક શરીફળ લાવો. એ હાથ લૂસો આના એકદમ લૂસે હોપારી દો એક આને, અને આને શરીફળ દો, આને શરીફળ દો,
સુમી
આને શરીફળ દો.
થોડી કાળી આવે છે. અરે એમને આમ કાળી આવે એન પા.
આને શરીફળ દો એક.
જો રવિભાઈ અત્યારે દેખાણા જો પટેલની હારે જીતુભાઈ.
હવે દીપા કરશે.
કેમ છે મનસુખભાઈ, પાંચમાં કેમ છે? બે જણા કે હજી પાંચમાં ઘટશે એમ કે છે. હે
બહુ સારા બનાવ્યા.
હા, સોયલ પડી ગઈ છે,
ઉમદી આવશે કા દીપા?
પમદી આવશે.
ઉમદી આવશે.
ફેમિલી અત્યારે જમણવાર ચાલુ થઈ ગયું છે. રોહિતભાઈ ને ઓગેશ ને ભાઈ દિનેશ ને નીલોન તારુણ આપણે પોતે. હા દિનેશ એને પાછો ભાઈ દિનેશ અહીં જોઈજે, દાંત નો કાઢતો પાછો. સકાસક જમણવાર ચાલુ થઈ ગયું છે અહીંયા. કાકા હો રાજુ કા ડોઝ આપ્યો કડવો ને મીઠો બે ભેગો. પેલા દાળ આપી દે એમ કે છે. દાળમાં સીવી આપણે આપજો દાળ. આ ભાઈને જો વિચાર વાયુ થઈ ગયું લાગે છે, વિચાર કરતા કરતા ખાય છે. જુવાનડાને ઓ સટકાવેલો તો સહેજ ને.
ઊભા થવામાં ઘડી. મયુરભાઈ મયુરભાઈ પોતે હો, પીરોસો ઊભા રહી ગયા છો. પરિયાગ કહો અમારા કાકા, અમારો મનુક કહો, એ પાછા દાંત હમણાં કાઢશે એને પછી જો આમ થાય. અમારા દાદા હો, ભૂપત દાદા. હિમાંશુ રવિભાઈ હાળા હો. પરસાદી પરસાદી હો, માલ જો ડબલ ડેકર. ઓ આ ખાલી છે. પૂરી ખમણ પ્યોર બટેટા હો. બીજો વખત ઘાણ મૂકાય હોય દીધો શરૂ કર્યા ભેગો કટશે અમને વિશ્વાસ બેસી ગયો. વખત એ સોથી વખત લેવા આવ્યો પ્રિયંકા, જોયું ને સોલે પાડી દીધી આજ. આવું છે ભાઈ બધું જોયું. પહેલી વખત બીજી વખત આવ્યા છે હો. જો કરી
ઝુકવાનું થતું જ નથી કે.
બધા સંબંધી હો અમારા. જો રવિભાઈના સાસરિયા પક્ષ, આ અમારા પાડોશી બધા, આ સંબંધી છે. આ પાલડી ગ્રુપ, આ મહેમાન ઓલપા હિપાદની. હા અગ્ગુ પાલડી હો, અગ્ગુ
સોરી,
અગ્ગુ પાલડી હો. માં જેતબાઈ ચેનલનું નામ છે. આ જેતબાઈ સોરું શું છે?
જેતબાઈ નું પાલડી.
દિનેશભાઈ હો, દિનેશભાઈ જેવું કઈ હોય તો કહેજો પાછા.
હા, વિડીયો ચાલુ રાખ, હું લઈ લઉં.
હા દિનેશ હાથે લેવા મળ્યો તો આપણે પીરો સો બધાને શૂટિંગ લેવા મળ્યા હો. મારા બાપા હો, બાબુભાઈ શંભુભાઈ ખેરાળા. હા અમારા કારીગરો, માં ભગવતી ચામુંડામાનું મઢનું કામ ચાલે છે ને આ લોકો કડિયા કામ ને એવું બધું કરે છે, એ કારીગરો છે. હાલો ફ્રેન્ડ, હવે બધા તમને બધાને બધા બતાવી દીધા છે. કમેન્ટ કરીને કહેજો કેવી છે અમારી ફેમિલી, અમારા સગા સંબંધી. રોયલ હો શીખો ક્યાં ભાણા ધોવા જશો? ઠીક. કુલદીપભાઈ દાળ વાળો, પૂરી વાળો કુલદીપ, નેવું વાળા વાળો, કેટલા વાળા? નેવું વાળા. ડોઝ આપી દીધો ને બાપાએ હમણાં. આખું ઘર છે હો આ જો કામમાં. આ જો વાટકાવે છે આ ભાઈ ખીચડીમાં, આ ગળસવામાં આવી ગયો જમવા.
પાયા થાળીઓ પાડશે.
આ અમારા શીતલબેન નાના, ઓલા કાજલબેન, ઓલપા મીનાબેન, ઓલપા શિલ્પાભાઈ.
ઈ તમારે કાજલ બેને તો ઉપાડો લીધો.
આદેશ.
સારું કે હે તું બહુ કર્યું છે.
ઉપાડો લીધો છે કાજલબેને.
ના ના, ઉપાડો નથી લીધો. હે ઈ જ હેરાન કરે છે. હટ કાઢવું છે નકરું. તું ગમે એમ કરે, અમારે રહેવાનું છે તો અહીંયા જ તે.
રોયલ ભાઈ હથવારા
આપડા બેન છે હથવારો તો
અમારા સગા સંબંધી હો બધા. જો બધા જમવા બેસી ગયા છે. આ જેમુડો જો થાળી ની તો એવું બસ ભણકી.
એને શરમ લાગે.
આ અમારા મોટા ભાઈ, અમારા મોટા ભાઈ હો, બહુ ગાળ્યું દે અમને.
એમ
આ અમારા નાના ભાઈ
મેં કીધું અમને ફાઈન લ્યો, કઈ બાકી રહી છે. ભાઈએ કીધું ઓલા તૈણી ની રેજો ત્રિપુટી ઝૂમ કરીને લઈ લ્યો.
નેહુલ દેવ નહીં હો, અઘોરીન મલાભાઈ.
મયુરભા.
હા
આ દીધું મારી ડીશ પકડતી જાવ.
અમારા સગા સંબંધી
અમે નાખજો.
કુલદીપભાઈ તો કુલદીપભાઈ ને લ્યો
હો, કુલદીપભાઈ હો.
મારી ડીશ પકડતી જાઉં આવું. આ કુલદીપ, આ ઢીંગુ, એ ઢીંગુ, તને મેં શું કીધું? લઈ લે, નકર ખોરાક મારી કરતા વધારે.
આ બધા અમારા સગા સંબંધી છે. હવે લેડીઝ નો વારો છે જમવામાં.
એવા ને એવા.
હવે તમને કહો, મારા ભાઈ કઈ કહે છે, બોલો ભાઈ. હા મારે તો બહુ સારું છે. પાંચસો ગ્રામ નથી થતો એમાં સારો સારો ક્યાં કરો બે હજાર સત્તર પછી. હાલો ફ્રેન્ડ્સ, આ બધા અમારા સગા સંબંધી આવી ગયા જમવા. આ બધા જોવે ત્યાં તો એના છે રોયલ ભાઈ હો, કટવાળા. હારો હાલો, આ બધા જમી લે ને પછી આપણે જમવા બે જઈએ હવે.
લીંબુ
એમાં કઈ ઘટે જ નહીં ભાઈ.
फ्रेंड्स तो अभी मैं जा रहा हूँ काजल को बटका खिलाने के लिए।
royal કહેવાય કેવું? રોયલ.
चलो वो बैठे रवि भाई થોડોક લ્યો તો.
ચાલુ છે.
હા કુલદીપ એક ફોટો પાડજો બેટા, ચકાચક ફોટો પાડ. આણ પછી બેટા, આણ પછી સારો આવે.
હશે હશે.
પરબરા બટકા હો.
લ્યો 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 ને, ગાય ગા ઉતાવળ રાખો.
લે હા ના ના બે આમ ફરી આમ ફરી હરખી બે આમ ફરી.
હાલ છે ભાઈ, તમને નહીં લઉં હું.
તાર મમ્મી આવી છે લે બસ લે
પૂરી જો પૂરી તમે.
હાલો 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 ભાઈ, પૂરું થવા આવ્યું.
કુલદીપ મસ્ત ફોટો આમ જો
ચાર બટકા લેવા જો. કેમ ચાર કેતો? રેડી?
લે.
પૂરું? ઘડીક તો મને એમ થયું.
ફ્રેન્ડ તો હવે અત્યારે અમે બધા લોકો જમવા બેસી ગયા છીએ. ભાઈ શ્રી મનસુખભાઈ બહુ હેવી રસોયા છે હો ભાઈ. રવિભાઈ, આ રવિભાઈ ઓલા ઘરના શ્રીમત છે એ રવિભાઈ ભાઈ હો બધા જો. મનુભાઈ એને પાસે જોજો મનુભાઈ.
ભાઈ જાય લો એ ભાઈ જો, એ ભાઈ દાળ ભાત લેવા ભાગી જાય. ઓલ પેલો ઓલો royal ભાઈ જો કેમ બેઠો બેઠો ખાય, જોયું જોયું? આવું છે ભાઈ. હાલો જમી લઈએ આપણે. આપણે ખાલી બટેટા જ લીધા હો, આપણે ભૂંગળા બટેટા જ ખાવાના છે, બીજું કાંઈ નથી ખાવાનું. સાફ કરીને લાવ્યો બધું. એમ જો આઈટમ જ એવી બની ને, પચાસ કિલો બટેટા પૂરા થઈ ગયા. શ્રીમતમાં
ત્રણસો મણા
ત્રણસો માણામાં વિચાર કરો.
અઢીસો ને
કાંઈ નહીં, હાલો ખાઈ લઈએ. એની પાસે ખમણી હો. હાલો હવે જમી લઈએ આપણે. જીગરી આવે છે રોયલ ભાઈને, જીગરી આવી જાઓ. મયુર રાઠોડ અને સંધુ રાઠોડ હો ભાઈ. એના મિત્રોની વાટે ક્યારનો બેઠો હતો, ઘડીક પહેલા કઈ સાલે બેઠો હતો તમને બધાને ખબર છે ને? એને વાટે બેઠો હતો કે એ બધા આવે ને ત્યાં હરખું બેહવું નથી. હવે ફ્રેન્ડ એ જમવા બેસી જાય ને આપણે જમી લઈએ. તમે બધા જો કે જમી લીધું છે. તો ફેમિલી, આ શ્રીમંત સંસ્કારનો બ્લોગ બહુ મોટો બની ગયો છે, એટલે બે પાર્ટ કર્યા છે. એક પાર્ટ આજે આવી ગયો છે, બીજો પાર્ટ કાલે આવશે. તો હવે આ પછીનું જે કાંઈ બ્લોગ છે તે આવતીકાલે આવશે. તો આ બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે બીજો બ્લોગ આવે ત્યાં સુધી વાટે રહેજો. સારું હાલો, મળીશું કાલે. Bye bye.